કોક લોભિયા માણસ ઘરે જાઉં ને એના કરતાં દરિયા કાંઠે બેસી જાઉં સારું. દરિયો આપણને આવકારો તો આપે, પડકારા તો આપ્યા રાખે, ઘૂઘવ્યા તો રાખે. લોભિયો માણસ આપણને આવકારોય ન દે, લોભિયો માણસ આવકારોય ન દે. પાછો ત્રણ વાર આવીને પૂછે એના ઘરના, એ ઈ જ હોય ને, હારે રહી રહીને ઈ જ થઈ ગયા હોય. ચા મૂકું? ત્રણ વાર પૂછ્યો, ચા લેશો? ચા મૂકું? ચા મૂકું? આપણને એમ થાય હું એક ને પી લે હું. આપણને એમ, હું તો પીતી નથી જો કે, હા આપણે ચા નથી, પણ આ તો તમને ચા મૂકું, ચા મૂકું, આપણને એમ થાય હું એક ને પી જાઉં બાપા. જેને પીવડાવવાની દાનત ન હોય ને, ખવડાવવા પીવડાવવાની દાનત ન હોય ને, ચાર વાર પૂછે, કંઈ લઈ આવું, કંઈ લઈ આવું, કંઈ લઈ આવું, કંઈ લેશો, કંઈ લેશો. અને જેને જમાડવાની દાનત હોય ને એના ઘરે તો મહેમાન આવે ને એના ઘરની લક્ષ્મી આમ જુએ ને ઘરના બેન કે ઓહો મહેમાન આવ્યા છે, થોડાક બેહાડે, આગતા સ્વાગતા કરે, જય રામ જય રામ જય સિયારામ કરે, અને સીધી એ બેનડી મારી રસોડામાં વહી જાય, કોઈને પૂછ્યા વગર ત્યાં તપેલું મુકાઈ જાય ચાનું. પૂછવાનું બે મહેમાનને, ચા મૂકું મૂકું. એ મહેલ મોટા ને મન જેના સાંકડા,
એ મહેલ મોટા ને મન જેના
સાંકડા
રે,
એ મહેલ મોટા ને મન જેના સાંકડા,
એ મહેલ મોટા ને મન જેના સાંકડા રે,
એ જેના મુખમાં રામનું નામ છે રે,
જેના મુખમાં રામનું નામ છે રે, જાશો ના એવાને આંગણે રે,
હે કોઈ
કોઈ એવાને આંગણે
જાશો ના રે,
મહેલ મોટા ને મન જેના સાંકડા રે,
મહેલ મોટા ને મન જેના સાંકડા રે.
પાછા લોભિયા માણા હોય ને એ ચતુરય બહુ હોય. ઉદાર માણા મનના ભોળા હોય, લોભિયા હોય ને ચતુરય બહુ હોય. પાછા એની પાસે રણનીતિઓ એવી એવી હોય હો. એક ભાઈ મને આવીને કહે, દીદી ઘરે મહેમાન લોભિયમ લોભિયો માણસ પાછો ઓમ નહીં ખાલ હશે. દીદી ઘરે મહેમાન આવે અને આપણે ઓછો નાસ્તો એમ થાય કે મહેમાન ઓછો નાસ્તો ઉપાડે, સીધો રસ્તો સોફા અને ટીપોય વચ્ચે અંતર થોડુંક સેટું રાખી દેવું. સીધામાં સરળ, સીધો સરળ ઉપાયો, સોફા, બેઠક વ્યવસ્થા અને ટીપોય વચ્ચે અંતર થોડુંક દૂર રાખી દેવું. ઓલો માણા તણાઈ તણાઈને કેટલું લે, ઓલો તણાઈ તણાઈને કેટલી, એકવાર બીજા પછી તો મહેમાનને શરમ આવે ને. એટલે હું તમને શીખવાડતી જાઉં. હા, એટલે અને ખરેખર છે ને આજના સમયમાં અમે તો મહાનગરોમાં rajkot હોય, અમદાવાદ હોય અને મુંબઈમાં જઈએ, દિલ્હીમાં જઈએ, આવા બધા મહાનગરોમાં જઈએ ને, મુંબઈ, દિલ્હી, ત્યાં ગરધણીને મહેમાનને ખવડાવવાની દાનત ન હોય, સાંભળજો, પણ ઠાઠ ઠઠારો બહુ કરે. ઓય ને કાજુ ને બદામ ને પિસ્તા ને કિસમિસ ને અંજીર, ઠઠારો બધોય કરે હો. હું કામ અમે આવા શેઠિયા છીએ બતાવવા. ટીપોય ઉપર એટલું સજાવીને રાખે, એ ખરેખર કોઈના આગતા સ્વાગતા નથી કરતો, એ મહેમાનની સામે પોતાનું સ્ટેટસ સિમ્બોલ દેખાડે છે કે અમે આ છીએ. He is actually showing off his status symbol કે અમે આ છીએ. પછી બહુ આગ્રહ કરે હો, લ્યો ને, લ્યો ને. અને આપણા ભારત સમાજમાં બધી જગ્યાએ આપણે તો નિયમ ભારતીય તરીકે પહેલી વાર કોક દે તો આપણે લઈએ જ નહીં, આપણે તો વિવેક તો કરવાનો જ હોય. ના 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 ના, બસ થઈ ગયું. હે, કોઈ એવો હોય કે એટલે સ્વાભાવિક રીતે ના, એટલે ઓલો વધારે તાણે, અરે લ્યો લ્યો, એમ કાંઈ હોતું હશે, લ્યો લ્યો. એટલે પછી મહેમાન છે ને કાજુનો એક ટુકડો ઉપાડે, લીધું, બસ લીધું. અને ઓલો રાજી થાય, હા હા, એક ટુકડો લીધો. અને એ જ જગ્યાએ તમે કોકવાર એકદમ નેચરલ રૂપમાં આવી જાઓ, ઘરે જેમ હાલતા હોય એમ, અને એક કાજુના ટુકડાને લીધે આમ મુઠ્ઠો ભરી જો, એ ઘરધણી સીધું રસોડામાં એની ઘરવાળી હોય ને એને સુણી કરીને, હા અહીંયા હું આવડું મૂક્યું.
બીજી વાર આવે ને તો મુકતી નહીં. આ તો ખાય છે, આ તો ખાય, આ તો હાચે હાચું ખાઈ જાય છે. મૂળ શું છે? એ 150 ગ્રામ કાજુ એના 3 વર્ષથી હાલતા હોય. 150 ગ્રામ કાજુ બદામ એના 3 વર્ષથી હાલતા હોય. આ સ્થિતિ છે, આ સ્થિતિ છે સમાજ. લોકો જમાડતા નથી, પોતાનો સ્ટેટસ સિમ્બોલ કરતા હોય. અને એવું નથી બધા એવા હોય છે. આ તો સમાજ હવે આવી જગ્યાએ જઈ રહી છે. મહેલ મોટા ને
મન જેના સાંકડા રે,
મહેલ મોટા ને મન જેના સાંકડા રે,
એ જેના મુખમાં રામનું નામ છે રે,
જેના મુખમાં રામનું નામ છે રે,
એ જેના મુખમાં રામનું નામ છે રે, એ કોઈ જાસો ના એવાને આંગણે રે,
એ કોઈ જાસો ના એવાને આંગણે રે.
એ અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે,
હે અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે,
હે અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે,
અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે.
જેના અંતરમાં એવા અભિમાન છે રે, જેના અંતરમાં
એના અભિમાન છે રે,
એ કોઈ જાસો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
એ કદી સારા ના કામ થાય હાથથી રે,
કદી સારા
કામ થાય હાથથી રે,
એ જદી સારા ના કામ થાય હાથથી રે,
કદી સારા ના કામ
થાય હાથથી રે.
એની તિજોરીમાં ગરીબોની હાય છે રે,
જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે,
એ કોઈ જાસો ના એવાને આંગણે રે,
કોઈ જાસો ના એવાને આંગણે રે.
એ મહેલ મોટા ને મન જેના સાંકડા રે,
મહેલ મોટા ને મન જેના સાંકડા રે,
એના અંતરમાં હોય અભિમાન છે રે, એના
અંતરમાં હોય અભિમાન છે રે.
એ કોઈ જાસો ના એવાને આંગણે રે,
હે કોઈ જાસો ના એવાને આંગણે રે,
એ કોઈ જાસો ના એવાને આંગણે રે,
હે કોઈ જાસો ના એવાને આંગણે રે.
કોઈ જાશો ના એવાને આંગણે.
એવાને.
તો જેમ જેમ લાભ વધે છે, જેમ જેમ જીવનમાં સુખ વધે છે, એમ એમ માણસ વધારે લોભી થતો જાય છે, વધારે સાંકડા મનવાળો થતો જાય છે. સુખ અને આનંદમાં આ ફરક છે. સુખ જેને જેને મળે ને એ કદાચ સાંકડા મનવાળો થઈ જાય, પણ આનંદ જેને મળ્યો છે ને એ હંમેશા મોટા દિલવાળો થઈ જાય. હા, જેને જેને જીવનમાં આનંદ મળે ને એ મોટા દિલવાળો થઈ જાય. નથી થતું ઘણી વખત ઘરે દીકરો કે દીકરીનો જન્મ થાય એટલે કેટલા રાજી થાય, પારણું બંધાણું હોય, ઘણા સમયની ઈચ્છા હોય, પારણું બંધાણું, હરખ કેટલો હોય દાદા દાદીને મમ્મી પપ્પાને હરખ હોય, અમારા ઘરે પારણું બંધાણું, આનંદ થયો. આનંદ થાય ને એટલે પછી માણાના હાથ મોટા થઈ જાય, ખુલ્લા થઈ જાય, એને સરસ મજાનું દાન કરે, સરસ મજાની ભેટ સોગાદ. શું કામ? કારણ કે આનંદ છે. જ્યારે જ્યારે માણસને આનંદનો અનુભવ થાય, એને સારા કાર્યો કરવા માટે, પરમાર્થના કાર્યો કરવા માટે એનું મન મોટું થઈ જાય. આ આનંદનો કોઈ જે માણસના જીવનમાં આનંદ હોય ને એનાથી જ સત્કર્મો થઈ શકે, બાકી ન થાય. સુખી માણસથી સત્કર્મ ન થાય, જેના જીવનમાં આનંદ હોય ને એ જ સત્કર્મ કરી શકે.